આપણા હિન્દુ શાસ્ત્રની અંદર તુલસીનું બહુ જ આગવું એક મહત્વ હોય છે. આરતીની અંદર પણ કહેવામાં આવ્યું છે, જેને આગળ તુલસીનો ક્યારો, શાલિંગરામની સેવા, આનંદ મંગલ કરું આરતી, હરિ, ગુરુ અને સંત આ ત્રણની સેવા. મિત્રો, તુલસીજીને આપણે લક્ષ્મી સ્વરૂપ પણ માનીએ છીએ. આથી જ કારતક સુદ એકાદશીના દિવસે જેને આપણે તુલસી વિવાહ તરીકે ઉજવીએ છીએ અને નારાયણની સાથે પરણાવીએ છીએ, લક્ષ્મી સ્વરૂપ માની અને તુલસીની પૂજા કરવામાં આવે છે. મિત્રો, જેના ઘેર તુલસીનો ક્યારો હોય છે તેના ઘરની અંદર ક્યારેય લક્ષ્મી ખૂટતી નથી. મિત્રો, લક્ષ્મીજીનો વાસ જેના ઘરની અંદર તુલસીનો ક્યારો હોય, સદૈવ નિવાસ કરતી હોય છે લક્ષ્મીજી ત્યાં. તો ક્યારે પણ તુલસી એ વન જવા જોઈએ નહીં. વન જવાનો મતલબ સુકાવા ન જોઈએ અને તુલસીનો ક્યારો સદૈવ લીલોછમ એ આપણા ઘરના આંગણામાં અવશ્ય રાખવો જોઈએ. મિત્રો, હવે વાત કરીશું કે આ તુલસીના ક્યારાની, તુલસીજીની પૂજા કઈ રીતે કરવી અને તુલસીજીની સામે ઊભા રહી અને આ મંત્ર બોલવાથી, અગિયાર વાર આ મંત્રનો જાપ કરવાથી ક્યારે પણ લક્ષ્મીજીની કમી ઘરમાં રહેતી નથી. મિત્રો, પહેલાં તો સવારમાં સૂર્યોદય વખતે સ્નાન કરી, શુદ્ધ વસ્ત્રો પહેરી અને બહાર જ્યાં તુલસીનો ક્યારો હોય એ તુલસીજીને પ્રથમ વંદન કરવા. એક ત્રાંબાના કળશની અંદર જલ ભરી અને તુલસીજીના ક્યારાની અંદર બે હાથે એ જલ અર્પણ કરવું. પ્રદક્ષિણા જો તુલસીજીની થાય તો શ્રેષ્ઠ છે, પણ કદાચ એવી જગ્યાએ તુલસીનો ક્યારો હોય, એની આપણે પ્રદક્ષિણા કરી શકતા ન હોઈએ, તો હાથમાં જે જલ છે એ જલ તુલસીજીના ક્યારાની અંદર પ્રદક્ષિણાના ભાવથી ચડાવવામાં આવે તો પણ તુલસી ક્યારાની પ્રદક્ષિણા કરી હોય એટલું પુણ્ય પ્રાપ્ત થાય છે. મિત્રો, તુલસીના ક્યારાની જે અંદરનું થાળું હોય છે, તુલસીનો ક્યારો હોય છે, ત્યાં આગળ જલ ચડાવવું અને અડધા કલાક કલાક માટે તુલસીના ક્યારાની અંદર જલ ભરેલું રહે એવી વ્યવસ્થા કરવી. પછી તુલસીના ક્યારા પાસે એક દીવો પ્રગટ કરવો, તેની સન્મુખ ઊભા રહી અગિયાર વાર આ મંત્રનો જાપ કરવો. મિત્રો, આપણા શાસ્ત્રોની અંદર અનેક પ્રકારની ગાયત્રી છે, એમાંની આ તુલસી ગાયત્રી છે. આપણે અગિયાર વાર તુલસીજીની સમક્ષ બેસી અથવા તો ઊભા રહી આપણે અગિયાર વાર આ મંત્રનો જાપ કરવો. મંત્ર છે ઓમ શ્રીમ ત્રિપુરાય વિદ્મહે તુલસીપત્રાય ધીમહિ તન્નો તુલસી પ્રચોદયાત.
મિત્રો, મંત્ર હું આપને બીજી વાર બોલું. ઓમ શ્રીમ ત્રિપુરાય વિદ્મહે તુલસીપત્રાય ધીમહિ તન્નો તુલસી પ્રચોદયાત. મિત્રો, આ તુલસી ગાયત્રી છે, જેને તુલસીના ક્યારા સમક્ષ ઊભા રહી અથવા તો બેસીને આપણે અગિયાર વાર આ મંત્રનો જાપ કરવાનો, પછી તુલસી ક્યારાને નમસ્કાર કરવાના, જેથી તુલસી પૂજન કરવાથી આપણા ઘરમાંથી ક્યારે પણ લક્ષ્મીજી નહીં જાય અને સદૈના માટે આપણા ઘરે લક્ષ્મીજીનો વાસ રહેશે. મિત્રો, હું આશા રાખું છું કે મારો વિડીયો આપને આ પસંદ આવ્યો હશે. પસંદ આવ્યો હોય તો લાઈક કરો, શેર કરો, સબસ્ક્રાઈબ કરો. રાધે રાધે.